નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. વડોદરામાં શરૂ થયેલો ફૂલ પ્રસાદી પ્રોજેક્ટ આ જ વિચારસરણીનું એક ઉત્તમ ઉદાહરણ છે. આ પ્રોજેક્ટ મંદિરોમાંથી નીકળતા નિર્માલ્ય ફૂલોના કચરાને ફેંકી દેવાને બદલે તેનો ઉપયોગ ખાતર, અગરબત્તી અને સાબુ જેવા ઉપયોગી ઉત્પાદનો બનાવવામાં કરીને પર્યાવરણ અને સમાજ બંનેને લાભ પહોંચાડી રહ્યું છે. કચરે સે આઝાદી કે એસએ ફાઉન્ડેશન દ્વારા શરૂ કરાયેલા આ પ્રોજેક્ટના સ્થાપક ડોક્ટર સુમિત ડાબકે જણાવે છે કે પહેલા મંદિરોના ફૂલો નદીઓ અને તળાવોમાં વિસર્જિત થતા હતા, જેનાથી જળ પ્રદૂષણ થતું હતું. ફૂલ પ્રસાદી આ પ્રથાને બદલીને ફૂલોને ઉપયોગી ચીજવસ્તુઓમાં રૂપાંતરિત કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગયા વર્ષે ગણેશોત્સવ દરમિયાન આઠસો પચાસ કિલો ફૂલોનો ઉપયોગ થયો હતો, જે આ વર્ષે વધીને એક ટનથી પણ વધુ થઈ ગયો છે. હાલમાં આ પ્રોજેક્ટ વડોદરાના સો જેટલા મંદિરો સાથે મળીને કામ કરે છે અને વર્ષે લગભગ વીસથી પચીસ મેટ્રિક ટન ફૂલોના કચરાનો ઉપયોગ કરે છે. આ સંખ્યાને આગામી સમયમાં પચાસ મેટ્રિક ટન સુધી લઈ જવાનો લક્ષ્યાંક છે. ફૂલ પ્રસાદી પ્રોજેક્ટ માત્ર પર્યાવરણ બચાવવા પૂરતો સીમિત નથી, પરંતુ તે અનેક લોકો માટે આવકનું નવું સાધન બન્યું છે. આ પ્રોજેક્ટ સાથે જોડાયેલા એકસો પચાસ જેટલા ફૂલ વેચનારાઓ હવે માત્ર ફૂલો જ વેચતા નથી, પરંતુ ફૂલોના કચરામાંથી બનેલા ખાતર અને અગરબત્તીઓ પણ વેચીને પોતાની આવકમાં વધારો કરી રહ્યા છે. જ્યારે આ પ્રોજેક્ટ સાથે જોડાઈને ત્રીસ મહિલાઓ પોતાના ઘરમાં બેસીને સાબુ અને અગરબત્તી બનાવી રહી છે અને મહિને છ હજાર રૂપિયાથી વધુની કમાણી કરી રહી છે. આ રીતે તેમને ગૌરવપૂર્ણ રોજગારી મળી રહી છે. તો આ પ્રોજેક્ટ મંદિરો માટે પણ લાભદાયી છે. બજરંગ ધામ અને શિવશક્તિ મંદિર જેવા કેટલાક મંદિરોમાં કમ્પોસ્ટર મશીન લગાવવામાં આવ્યા છે, જેથી ફૂલોના કચરામાંથી ત્યાં જ ખાતર બનાવી શકાય. સરકાર પણ આવા પ્રોજેક્ટ્સને પ્રોત્સાહન આપી રહી છે. તાજેતરમાં હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહજી દ્વારા બાસ્કા પંચાયત ખાતે આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે જ નવા સ્ટોરનું પણ અનાવરણ થયું હતું, જ્યાં ઉત્પાદનો વેચાશે. એટલું જ નહીં, પાવાગઢ મંદિરને ઇકો ટેમ્પલ તરીકે વિકસાવવા માટે પણ વિચારણા ચાલી રહી છે, જેમાં આ પ્રોજેક્ટ એક મોડલ બની શકે છે.
અ, અમે એક આ પ્રોજેક્ટ ચાલુ કર્યું છે જેને નામ આપ્યું છે ફૂલ પ્રસાદી. નામથી જ તમને કદાચ ખબર પડી ગયું હશે કે પ્રસાદી અમે કેમ કીધી છે, કારણ કે એ જે પણ નિર્માલ્ય ગામ આપણા ઘરમાંથી નીકળે છે, મંદિરોમાંથી નીકળે છે, એ આપણે લો- ભગવાનને ચડાવીએ છીએ અને ભગવાન અમને પાછા આપે છે પ્રસાદની તરીકે. પણ આપણે આપણે એને ફરી નદીમાં ન નાખીએ અને એના કચરાના ડબ્બામાં નાખીએ કે બહાર ન નાખીએ, એની જગ્યાએ આપણે એને એમાંથી ખાતર બનાવીએ, અગરબત્તી બનાવીએ, આ સાબુ બનાવીએ અને બીજું લિક્વિડ મેન્યોર બનાવીએ. એ એક મહત્વનું કામ થશે, જેના લીધે આપણે લોકોને પર્યાવરણ સાથે જોડી શકીએ.
આગળ ચાલીને અમારે એ પણ જોવાનું છે કે ત્રણસો પચાસ જેટલા બરોડામાં નાના મોટા મંદિર હશે. ત્રણસો પચાસમાંથી આપણે ગણીએ કે આ જેટલું તહેવાર છે, જેમ આપણું આ નવરાત્રિ છે, દુર્ગા પૂજા છે, એમાંથી રોજનું કમસે કમ વીસથી ત્રીસ કિલો જેટલું આ નિર્માલ્ય નીકળતું હશે. અને એ નિર્માલ્ય આ તમે બધું જોશો તો કમસે કમ અઢીથી ત્રણ ટન જેટલું આ નિર્માલ્યનું આપણે પ્રોસેસિંગ કરીને આ ફૂલ પ્રસાદી બનાવી શકીએ. બીજી વસ્તુ, આપણે જેટલા પણ ફૂલવાળા છે, જેટલા પણ મંદિર છે, જેને ફૂલનું આદાન પ્રદાન કે વેચાણ કરતા હોય, એ લોકોને આપણે કહીએ કે આ પ્રસાદી તરીકે વેચો, તો એના લીધે જેટલા પણ ફૂલવાળા છે, કમસે કમ ચારસો પાંચસો હું ગણી શકું કે એટલા ફૂલવાળાને એક એક્સ્ટ્રા આમદની મળી જાય. કમસે કમ સો લોકોને જે આ બનાવવાની પ્રોસેસમાં એક જે બહેનોને આપણે કહીએ કે વુમેન એમ્પાવરમેન્ટમાં આપણે બનાવવામાં સારી મદદ થઈ જાય અને એક સારો પ્રોજેક્ટ ઊભો થાય, જેમાં આપણે ફૂલ બહાર ન નાખીને ગ્રીન હાઉસ ગેસ ઇમિશન રોકીને આપણે કોઈ સારી પ્રસાદીની વસ્તુ આપીએ, જે આપણે પાછા આપણા ભક્તોને એ આપી શકીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.